સુમુલ ડેરીમાં મહારાષ્ટ્રથી દૂધ લાવી સુરતમાં પધરાવવાની મામલે પ્રમુખ માનસી પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠકે નિવેદન આપ્યું હતું સુરત સુમુલ ડેરીના છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે ત્યારે મહારાષ્ટ્ર દૂધ લાવી સુરત સુમુલમાં પધરાવવાનો મામલો સામે આવ્યો છે સુરત સુમુલ ડેરી સભાખંડમાં બેઠક યોજાઈ હતી જે બેઠકમાં તેરી ભી ચુપ્પી મેરી ભી ચુપ્પીનો ખેલ ખેલાયો હતો સુમુલ પ્રમુખ માનસી પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક એક થઈ ગયા હોવાની વાત હતી તો સમગ્ર દૂધનો ખેલ મામલે ભીનું સંકેલાયું છે માનસી પટેલ અને રાજુ પાઠક એક થઈ ગયા હોવાનો સુર હતા અને જાણે કંઈ થયું જ ના હોય તેમ પ્રમુખ અને ઉપપ્રમુખ દાવો કર્યા હતા અગાઉ મામલે ભારે વિવાદ સર્જાયો હતો અને મહારાષ્ટ્રનું ઠંડુ દૂધ લાવનાર મંડળીઓને ત્રણ પોઈન્ટ પચીસ કરોડનો દંડ ફટકાર્યો હતો જેને લઈ સોમુલના પ્રમુખ માનસી પટેલે માહિતી આપી હતી અમારા તમામ બોર્ડના કામો સર્વાનુમતે થયા છે એમાંથી કન્ટેન્ટ કાઢતા તમને સારું આવડે છે પશુપાલકના હિતમાં સહકારી પ્રવૃત્તિમાં સંસ્થાના ગ્રોથમાં ક્યાંય કોઈ બોર્ડના ડાયરેક્ટરો વચ્ચે મતભેદ કે મનભેદ નથી સુરત તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની આ ચોવીસ પચીસ ની અંતિમ કારોબારી હતી એમાં મેં વાર્ષિક હિસાબો મંજૂર કર્યા અને તેની સાથે આવનારા દિવસોના જે આયોજન છે એની પણ અમે ચર્ચા કરી અને આ બોર્ડે સર્વાનુમતે એજન્ડાના તમામ કામો પૂરા કરીને મીટિંગ પૂરી કરી સર દંડ કરીને લઈને શું કહેશો અમારી સંસ્થા અમૂલ ફેડરેશન સાથે જોડાયેલી છે અમૂલ ફેડરેશનના નિયમો પ્રમાણે અમે કામ કરીએ છીએ દંડ ફટકારવાની કે દંડ કરવાનો કોઈ સવાલ નથી પણ અમારી જે બારસો જેટલી મંડળીઓ છે એને બરાબર અમે શિસ્તમાં રાખવા માટે ઘણી બધી પ્રવૃત્તિ નિયમો નીતિઓ નક્કી કરીએ છીએ સરકારી કાયદાઓ અને સંસ્થાના પેટા કાયદાના આધારે કામ કરીએ છીએ એટલે અમારા નિયમની બહાર અમારો જ કોઈ પ્રતિનિધિ જાય પ્રતિનિધિ મીન્સ કે મંડળી તો અમે એને કંટ્રોલ કરવા માટે આ કરીએ છે કઈ રીતે કંટ્રોલ અમૂલ પેટર્નની બહાર જઈને બહારનું જે દૂધ ઠંડુ આવ્યું ઠંડુ દૂધ એટલે એડલ્ટ્રેશનવાળું નહીં એ ઠંડુ દૂધ પણ નહીં પણ અમારી જે મંડળીઓ છે અમારા જે સભાસદો છે એ ગામની મંડળીમાં જ ભરે બહારથી લાવીને વેપાર નહીં કરે

કશું નથી આવું કશું જ નથી પાછો વારંવાર હું કહું છું કે બોર્ડ એક મતથી કામ કરે છે અને એના કારણે આ સુમૂલની પ્રગતિ છે અને એના કારણે અમે અમારા ગ્રાહકોને સાચવી શક્યા છે એટલે હવે પછી મારે બીજું કંઈ કહેવું બીજી તરફ સુમૂલ ડેરીની મળેલી સામાન્ય સભામાં પૂર્ણ થયા બાદ સોનલા પ્રમુખને મોટું નિવેદન આપ્યું હતું અગાઉ માનસી પટેલ દ્વારા કરાયેલા એક હજાર કરોડના કૌભાંડ મુદ્દે નિવેદન આપ્યું હતું અને એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર સાબિત કરી બતાવ્યો તો હું સરકારી ક્ષેત્રે અને રાજકારણ છોડી દઈશ તેમ કહ્યું હતું સંસ્થાના ચેરમેન દ્વારા જે વિગત આપવામાં આવી હતી તે આપી દેવામાં આવી છે આંતરિક વિવાદમાં કોઈ જગ્યાએ નથી તેમ કહ્યું હતું ચર્ચા તંદુરસ્ત રીતે થઈ હોય છે જેની કોઈ ગેરસમજ નથી હોય જે દૂર કરવામાં આવે છે સુમુલમાં વર્ષોથી ડોક્યુમેન્ટ પ્રોસેસ કામ થાય છે અને કોઈ જગ્યાએ કોઈ મંડળી અમૂલ પેટર્ન વિરુદ્ધ કાર્ય કર્યું હોય ત્યારે એક બે મંડળી ભૂલ કરી હોય એ મંડળીનું અહિત ન થાય તેનું પણ ધ્યાન રાખવાનું હોય છે એક નિર્દોસ્તને દંડ ન થવો જોઈએ અમે મને ભવિષ્ય જોતા આવડતું નથી મારી રાજકીય હિત અને છબી બગાડવાનો પ્રયાસ છે કોઈ પણ અમૂલ પેટર્નનો ભંગ થાય તો સુમૂલ ચલાવી લેવા માંગતું નથી આજ દિન સુધીમાં કોઈ જગ્યાએ મને બોલાવીને પૂછવામાં આવ્યું નથી અને મને પૂછવામાં આવશે ત્યારે હું જ જવાબ આપીશ સતત દંડ ફટકારનો નીતિ નિયમો લાલ લીલા લીટી સાથે આગળ વધીશું તેમ પણ ઉપપ્રમુખ રાજુ પાઠકે કહ્યું હતું બ્યુરો રિપોર્ટ ટીવી ન્યૂઝ સુરત